બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના માંગરોળ ગામમાં આવેલા કળિયુગના જાગૃત દેવી આ શેલણ માતાના મંદિર વિશે. ચારણકુળમાં જગદંબાએ અવારનવાર અવતાર લીધા છે અને હાલ સુધીમાં અલગ અલગ ચોસઠ માતાજીઓએ જન્મ લઈ અને ચારણકુળને ઉજ્જવળ કર્યું છે. ચારણકુળમાં આદિ આવડથી વર્તમાન સમય સુધીમાં જે જે જોગમાયાઓ થઈ છે એમાં એક નામ શેલણ માતાનું પણ છે. આશરે સાતસો વર્ષ પુરાણી આ વાત છે. કાઠિયાવાડમાં ગોરવિયાળી નામે એક ગામ છે, તેમાં વેદાચારણ નામે એક વ્યક્તિ રહેતો હતો. વેદાચારણને એક પુત્રી હતી અને એ પુત્રીનું નામ શેણી હતું. શેણી અને વિજાણંદ બાળપણથી લગ્ન માટે વચને બંધાયેલા હતા. શેણી જ્યારે ઉંમરલાયક થઈ ત્યારે વેદાચારણે વિજાણંદને નવસો નવ્વાણું નવ ચાંદરી ભેંસો લાવવાનું કહ્યું અને એ ભેંસો આવતી અષાઢી બીજને દિવસે લાવી આપવાની છે અને જો અષાઢી બીજના દિવસે ભેંસો લાવી શકે તો તારી સાથે મારી પુત્રીનું લગ્ન કરાવું, નહીતર નહીં. હવે બન્યું એવું કે વિજાણંદ ભેંસો લેવા જાય છે ને ધીરે ધીરે સમય વીતે છે અને અષાઢી બીજનો દિવસ આવી જાય છે. વિજાણંદ અષાઢી બીજના દિવસે ભેંસો લઈને પહોંચી શક્યો નહીં અને શેણી વાટ જોતી બેસી રહી. બરાબર મધ્યરાત્રિએ શેણીએ ઘરેથી નીકળી અને મનોમન નક્કી કર્યું કે જો વિજાણંદ મળશે તો ઠીક, નહીતર હિમાલય ઉપર જઈને મારું હાડ ગાળી નાખીશ, બાકી બીજા સાથે લગ્ન કરીશ જ નહીં. વેદાચારણના ખોરડે દીકરી રૂપે જન્મેલ આ શેણીબાઈને વિજાણંદ મળ્યો નહીં. શેણીબાઈ એક વ્રતા નેમને કારણે એમના મનથી નક્કી કરેલ વરને બદલે અવરને ના વરવાનું નિયમ લીધું. હિમાલયે હાડ ગાળવા ઘરેથી નીકળી પડે છે. સૌરાષ્ટ્રથી નીકળ્યા પછી શેલણબાઈએ જ્યાં જ્યાં વિશ્રામ કર્યો તે સમગ્ર સ્થાનો આજે એક સ્થાનક તરીકે પ્રસિદ્ધ થયા છે અને એમાંનું એક એવું જ પાવન સ્થળ એટલે થરાદ તાલુકાનું માંગરોળ ગામમાં આવેલું શેલણ માતાજીનું મંદિર.
થરાદથી રાજસ્થાન જતા હાઈવે પર આવેલા આ ગામમાં શેલણમાએ રાત્રિ રોકાણ કર્યું હતું અને સવારમાં દાંતણ કરી એ દાંતણને જમીનમાં રોપ્યું હતું. આજે સાતસો વર્ષ પછી પણ એ રોપાયેલા દાંતણનો જાંબુડો માતાજીની યાદી આપતું લીલુંછમ ઊભું છે અને એ જાંબુડો હાલમાં પૂજાઈ રહ્યો છે. ત્યાર પછી તો ત્યાં મંદિર બનાવવામાં આવ્યું અને તે શેલણ માતાના મંદિર તરીકે ઓળખાય છે. બનાસકાંઠા જિલ્લામાં રાજા રજવાડોના શાસન સમયના અનેક પૌરાણિક અને ચમત્કારિક મંદિરો આવેલા છે અને એમાંનું એક ચમત્કારી મંદિર એટલે બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથક ગણાતા થરાદથી બાર કિલોમીટર દૂર માંગરોળ ગામમાં આવેલું આ શેલણ માતાજીનું મંદિર છે. બનાસકાંઠાના માંગરોળ ખાતે આવેલા શેલણ માતાજીના મંદિરે અનેક લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. શેલણ માતાજીના મંદિરે દર ચૌદસ અને પૂનમના દિવસે મેળો ભરાય છે. બનાસકાંઠા સહિત રાજસ્થાન તેમજ અન્ય રાજ્યોમાંથી ભાવિકો માતાજીના દર્શને આવી ધન્ય થાય છે. શેલણ માતાના અનેક ભક્તો પોતાની માનતા પૂર્ણ કરવા મંદિરે આવે છે. માતાજીના મંદિરે ભાવિકોની ભીડ અતૂટ શ્રદ્ધાનો પુરાવો છે. મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા ભાવિકો માતાજીને તેમનો પ્રિય પ્રસાદ સુખડી ધરાવે છે. પ્રસાદ મંદિરમાં બેસીને જ ખાવો પડે છે અને તે ઘરે લઈ જવાતો નથી તેવી અહીંની માન્યતા છે. પરિવાર સાથે બાળપણથી જ માતાજીના મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો જેટલા વર્ષોથી મંદિરે આવે છે એટલી જ એમની શ્રદ્ધા આસ્થા માતાજી ઉપર અતૂટ છે. હાથ, પગ, આંખો તેમજ શરીરનો કોઈ દુખાવો હોય તો માતાજીના મંદિરે ચાંદીના હાથ, ચાંદીના પગ, ચાંદીની પૂતળી અને ચાંદીની આંખો ચડાવવાની અનોખી પરંપરા વર્ષોથી ચાલી આવે છે. નવપરિણીત મહિલાએ માતાજીને પહેરવેશ અર્પણ કરવાની પણ લોકવાયકા છે. ભક્તો બાધા આખડી રાખે છે અને તમામની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. શેલણ માતાજીના મંદિર સાથે દરેક ધર્મના લોકોની આસ્થા અને વિશ્વાસ જોડાયેલો છે. ગુજરાત અને અન્ય રાજ્યમાંથી દરેક ધર્મના લોકો માતાજીના મંદિરે આવી પોતાની મનોકામના પૂર્ણ થતા ધન્યતા અનુભવે છે. આ પાવન સ્થળ ઉપર કેવી રીતે પહોંચવું એના વિશે વાત કરીએ તો માંગરોળ ગામ એ થરાદ તાલુકાથી ઉત્તર દિશાએ આશરે બાર કિલોમીટર દૂર નેશનલ હાઈવે નંબર પંદર ઉપર આવેલું છે.
પાલનપુરથી એકસો ચુમ્માલીસ કિલોમીટર દૂર આવેલું છે અને જેનું નજીકનું રેલવે સ્ટેશન તથા એરપોર્ટ ડીસા છે, જે પિચોતેર કિમી દૂર આવેલું છે. દર મહિનાની અંજવાળી ચૌદસ અને પૂનમના દિવસે અહીં મેળો ભરાય છે. બાપુ, ક્યારેય પણ સમય મળે અને બનાસકાંઠા બાજુ જવાનું થાય તો આ થરાદ તાલુકાના માંગરોળ ગામમાં આવેલા શ્રી શેલણ માતાજીના મંદિરે જઈ દર્શનનો લાભ લેજો. માતાજીની ભક્તિમાં વિશ્વાસ અને શ્રદ્ધાથી માથું નમાવી માતાજીના આશીષ અને આશીર્વાદ પ્રાપ્ત કરજો. બાપુ, આ હતો બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના માંગરોળ ગામમાં આવેલા શ્રી શેલણ માતાજીના મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.